I am energy. મિત્રો, દરેક વખતે હું મારી દરેક સાઇટ લઈને આપની સામે રજૂ થતો હોઉં છું કે જ્યાં અમે વોટરપ્રૂફિંગ કર્યું છે એ દ્રશ્યો છતના પહેલાં કેવા હતા અને જ્યારે વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે એ છતના દ્રશ્યો કેવા છે, એ તમામ દ્રશ્યો બતાવવા માટે હું કેતન મહેતા મિત્રો આપની સામે રજૂ થતો હોઉં છું. એવી જ રીતના અમે આજે આવ્યા હતા રાજકોટના રેલનગર વિસ્તારની અંદર ભક્તિ પાર્ક સોસાયટીની અંદર. ભક્તિ પાર્ક સોસાયટીની અંદર એક મકાનની અંદર જે છત હતી એની અંદરથી સીપેજની પ્રોબ્લેમ આવી રહી હતી. જ્યાં મિત્રો માત્ર સીપેજ, સીપેજ એટલે આપની સ્ક્રીનની સામે દ્રશ્યો આવી રહ્યા છે કે સીપેજ કોને કહેવાય, તો આ માત્ર સીપેજ આવવાથી જ પાર્ટીએ અવેરનેસ બતાવી અને વોટરપ્રૂફિંગ કરાવવાનો નિર્ણય લીધો અને આ બે દિવસ દરમિયાન અમે આ જે વોટરપ્રૂફિંગ છે એ કમ્પ્લીટ કર્યું છે. મિત્રો, આ સંપૂર્ણ દ્રશ્યો આપને બતાવું એ પહેલાં એક વાત કહેવાની છે કે વોટરપ્રૂફિંગ માટે ઘણા લોકોની હજી સમજણ જે છે એ કાચી છે, કારણ કે લોકો એવું સમજે છે કે માત્ર કોઈ પણ કોમર્શિયલ પ્રોડક્ટ લઈ આવી અને કોટિંગ કરાવી દેવું એટલે વોટરપ્રૂફિંગ કહેવાય. મિત્રો, આ તદ્દન ગેરસમજણ છે આપની, કારણ કે વોટરપ્રૂફિંગ એ કોઈ પેઇન્ટિંગ વર્ક નથી, વોટરપ્રૂફિંગ એ કોઈ કોટિંગ વર્ક નથી. વોટરપ્રૂફિંગ એ એક ટેકનિકલ બાબત છે અને ટેકનિકલ જે વસ્તુઓ હોય છે એને ધ્યાનમાં રાખીને જ આ વસ્તુ કરવામાં આવે છે, તો જ તમને એનું યોગ્ય રિઝલ્ટ મળશે. અહીંયા આગળ હું આપને બતાવવા જઈ રહ્યો છું કે જુઓ, આ બંને અગાસી વચ્ચેનો તફાવત આપની સ્ક્રીનની સામે આવી રહ્યો છે કે જે બાજુનું મકાન છે એની અંદર એક કોમર્શિયલ પ્રોડક્ટ લાગેલી છે, બાજુના મકાનની અંદર કોમર્શિયલ પ્રોડક્ટ લાગેલી રહી લાગી રહેલી છે. જુઓ કઈ પ્રકારના દ્રશ્યો આવી રહ્યા છે અને કઈ પ્રકારનું ફિનિશિંગ છે. અને હવે જ્યારે આપણે આ છત કરેલી છે તો આ છતના દ્રશ્યો પણ આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે જુઓ આ બંને વચ્ચેનો જે તફાવત છે એ આપ જ નક્કી કરો મિત્રો, કે જે લોકોના મગજની અંદર ગેરસમજણ છે કે વોટરપ્રૂફિંગ પંદર રૂપિયાથી માંડી અને વીસ પચીસ રૂપિયામાં ફૂટના ભાવે થઈ જશે માલ મજૂરી સાથે, તો એ તદ્દન ખોટી સમજણ છે. કારણ કે ગોળ નાખો એવું ગળ્યું થાય, આ એક કહેવત આપણે સાંભળેલી જ હશે. તો મિત્રો, અહીંયા આગળ હું એ જ કહેવા માગું છું કે ગોળ નાખીએ એવું જ ગળ્યું થાય, કે જે વોટરપ્રૂફિંગ છે એ સિવિલ વર્ક અને ટેકનિકલ વર્ક છે, એ ટેકનિકલ બાબતોને ધ્યાનમાં રાખીને કરવામાં આવે તો જ તમે જે કરેલો એક્સપેન્સ છે એનું તમને રિઝલ્ટ મળી શકે છે. અને સાથોસાથ અમારી પાંચ વર્ષની એપ્લિકેશન વોરંટી મિત્રો આપને આપવામાં આવે છે. અહીંયા આગળ અમે જે એપ્લિકેશન કરી છે એ અમારી ટીમ દ્વારા જે એપ્લિકેશન કરવામાં આવે છે એ એપ્લિકેશનની વોરંટી પાંચ વર્ષની અમે તમને રાઇટિંગમાં આપીએ છીએ. તો આ એક વાતનું પણ આપ ક્લિયર કરજો. હવે મિત્રો, હું આપને દેખાડવા જઈ રહ્યો છું કે આ જે રેલનગર વિસ્તારની અંદર આ જે મકાન છે, આ મકાનની જે છત છે એ વોટરપ્રૂફિંગ પહેલાં કઈ પ્રકારની લાગી રહી હતી. આ તમામ દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે જુઓ આ છત કે જ્યારે વોટરપ્રૂફિંગ થયેલું ન હતું ત્યારે આ છત કઈ પ્રકારની દેખાઈ રહી હતી અને હવે જ્યારે આ વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે આ વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થયા પછીના તમામ દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે જુઓ કે આજે જ્યારે આ વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે આ છત કઈ પ્રકારની દેખાઈ રહી છે. હવે આ છત જે વોટરપ્રૂફિંગ કરવામાં આવેલી છે એ સંપૂર્ણ સુરક્ષિત છે. સ્લેબથી હવે પાણી કોઈ પણ રીતે અંદર જવાના કોઈ ચાન્સીસ નથી. અને દર વખતની જેમ હું આ વખતે પણ રિપીટ કરું છું, કારણ કે ઘણા લોકોને આ વસ્તુ રિપીટ કર્યા પછી, વિડીયો જોયા પછી, સાંભળ્યા પછી પણ ગેરસમજણ હોય છે, તો આ પણ ક્લિયર કરી લેશો. વોટરપ્રૂફિંગ એપ્લિકેટર, કોઈ પણ વોટરપ્રૂફિંગ એપ્લિકેટર છે એ વોટરપ્રૂફિંગ કરી દેશે, ત્યારબાદ એને મેન્ટેન કરવાની જે જવાબદારી છે એ કોઈ પણ ઓનરની હોય છે. એટલે કે જે મકાનની અંદર વોટરપ્રૂફિંગ થયું છે એ મકાન માલિકની પૂર્ણ જવાબદારી છે કે વોટરપ્રૂફિંગને કઈ રીતના ટકાવી રાખવું, કઈ રીતની એની લાંબી આયુષ્ય લેવી. કારણ કે ઘણી જગ્યાએ એવું જોવા મળે છે કે અગાસીનો જે છે એ મિસયુઝ બહુ કરવામાં આવે છે, કે જેની અંદર નકામી વસ્તુઓ, લોખંડની સામગ્રીઓ, પતરા, પથ્થર, બેલા, કોટા સ્ટોન કે અન્ય કોઈ પણ લાકડાની વસ્તુઓ એ છતની અંદર સ્ટોરેજ કરવામાં આવે છે. સ્ટોરેજ કરવાના કારણે એ જે વરસાદ પડે છે અને એ પાણી જે છે એમાં પચપચી જાય છે. ઘણી વખત એના ઘસારાથી પણ વોટરપ્રૂફિંગને નુકસાન થાય છે, હથોડાના ઘા લાગવાથી પણ વોટરપ્રૂફિંગને નુકસાન થાય છે, ફેબ્રિકેશન વર્ક કરવાથી પણ વોટરપ્રૂફિંગને નુકસાન થાય છે. તેમજ ભૂકંપનો હેવી આંચકો આવે, આગના બનાવ બને તો પણ વોટરપ્રૂફિંગને નુકસાન થાય છે. અને જ્યારે આપ રૂફટોપ કરાવો છો તો રૂફટોપ કરતી વખતે જે બ્રેકર ચલાવવામાં આવે છે તો એ બ્રેકર ચલાવવાથી પણ વોટરપ્રૂફિંગની ફિલ્મ છે એને નુકસાન થાય છે. આ વસ્તુની કાળજી રાખવી જોઈએ કે જ્યારે આપણે વોટરપ્રૂફિંગ કર્યું છે તો એ વોટરપ્રૂફિંગની ઉપર આ કોઈ પણ પ્રકારની જે હાનિ પહોંચાડે એવી જે એપ્લિકેશનો છે એ કરતાં પહેલાં એપ્લિકેટરનો સંપર્ક કરવો જોઈએ કે અમે આ વર્ક કરાવીએ છીએ. જો આપની પાંચ વર્ષની વોરંટીની અંદર એ વર્ક આપ કરાવો છો તો અમારી ટીમ દ્વારા એનું સોલ્યુશન આપને આપી દેવામાં આવશે. પરંતુ જો એક વરસાદ થઈ ગયા પછી તમે પાછો અમને સંપર્ક કરશો તો એ લાઈફ ઓછી થવાના ચાન્સીસ પૂરેપૂરા છે અને કોઈ પણ પ્રકારનો જો આ પછી બ્લેમ કરવામાં આવશે તો એ બ્લેમ સ્વીકારવામાં નહીં આવે. આ વાતની ખાસ નોંધ લેજો, કારણ કે મેં પહેલાં કીધું એમ કે વોટરપ્રૂફિંગ કર્યા પછી વોટરપ્રૂફિંગને કઈ રીતે મેન્ટેન કરવું એ નૈતિક જવાબદારી મકાન માલિકની હોય છે. તો મિત્રો, આવું જ વોટરપ્રૂફિંગ તમે પણ કરાવવા માંગતા હો તો મારો જે કોન્ટેક્ટ નંબર છે એ આપની સ્ક્રીનની ઉપર હાઇલાઇટ થઈ રહ્યો છે. આ નંબર ઉપર આપ મને સંપર્ક કરી શકો છો. અને અમારા પ્રોજેક્ટ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ જે છે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગ, એને આપ સબસ્ક્રાઇબ કરી શકો છો, લાઇક કરી શકો છો અને આપની કોમેન્ટ પણ કરી શકો છો. મિત્રો, ઘણા લોકો નેગેટિવ કોમેન્ટો પણ કરતા હોય છે, પરંતુ દરેકની અમે જે મહત્વાકાંક્ષા એટલે કે જે દરેકની ઈચ્છા હોય છે એ દરેકની ઈચ્છા મુજબનું કાર્ય ઘણી વખત અમે નથી પણ કરી શકતા. અને ઘણા નાખી દીધા જેવી વાતો, હમણાં જેમ મેં કીધું એવી કમ્પ્લેનો હોય છે. આવું વર્ક કર્યા પછી અને પછી એમ કહે છે કે તમે વોટરપ્રૂફિંગ તમારું ટક્યું નથી, આવી પણ ઘણા લોકો દલીલો કરતા હોય છે. અને જ્યારે અમે એને આર્ગ્યુમેન્ટ્સનો જે જવાબ છે એ આપી, એ જવાબ એમને યોગ્ય નથી લાગતો, તો ઘણી વખત એ લોકો નેગેટિવ કોમેન્ટ બી કરતા હોય છે. તો આવી બાબતો ઉપર ધ્યાન ન દેશો. આપની જે મેન્ટાલિટી છે એ મેન્ટાલિટી એ સશક્ત રાખી આપની જે સમજ છે એ સમજથી વાત કરશો. વાત કર્યા પછી જો અમારી સાથે વાત કર્યા પછી જો આપના મગજમાં એમ લાગે કે ભાઈ નહીં, આ ટ્રસ્ટેબલ વર્ક થઈ રહ્યું છે, તો જ અમને સંપર્ક કરશો. કારણ કે આવી નેગેટિવિટી ફેલાવવાવાળા માણસો દુનિયાની અંદર વધારે છે. અમે જોઈએ તો પોઝિટિવિટી કરતાં નેગેટિવિટી હંમેશા વધારે હોય છે. ઘણા લોકો પોતાની એક હેબિટ હોય છે કે નેગેટિવિટી જ ફેલાવી. તો આવું કંઈ પણ હોય તો પહેલાં અમને સંપર્ક કરજો. અને જરૂર છેલ્લે વાર એક વાત કહેવાની કે અગર આપ આપની સાઇટનો સર્વે કરવા માગો છો તો મારો જે વિઝિટ ચાર્જ છે એ વિઝિટ ચાર્જ પણ આપની સ્ક્રીન ઉપર હાઇલાઇટ થઈ રહ્યો છે. આ વિઝિટ ચાર્જ આપને પહેલાં ગૂગલ પેના માધ્યમથી અમને પે કરવાનો રહેશે. આ પે કર્યા પછી આપનું જે વોટરપ્રૂફિંગ કરવા માટેનું જે લોકેશન એટલે કે મકાન છે એનું કરંટ લોકેશન અને એડ્રેસ મારા વોટ્સઅપ નંબર પર આપને સેન્ડ કરવાનું રહેશે. તો આવું કંઈ પણ વર્ક કરવા માટે તુરંત સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનો સંપર્ક કરો અને મારો નંબર આપની સ્ક્રીન ઉપર હાઇલાઇટ થઈ જ રહ્યો છે. આ નંબર ઉપર આ નંબર ઉપર આપ મને સંપર્ક કરી શકો છો. નમસ્કાર, મહાદેવ હર.